અને તેથી મારી માં વાલું બોલ કે એક વાદીડો નહીં, એક વાંધો નહીં, પણ કદાચ હવા હો લાય અને જો લાગ લેતા પાછી પડું ને તેથી મને માં વાલું ને બાપ કોઈ તાજબ ન કરતા મારી ના તો. અને મારી માં વાલું બોલા એ મારો મઢડો બનતો હોય અને કોઈ મારું છોકરું દવાખાનાની માલમાં પડ્યું હોય અને દવાખાનાની માલમાં હે મને વાલુને યાદ કરે અને જો ડોક્ટરના રિપોર્ટ ખોટા ન પાડું ને હે તેથી મને વાલુ માનો બાપ ખોટ પડી જાય મારી ના તો. બાપ ખોટ પડી જાય મારી ના. એ જગતના ડોક્ટરો ખૂટી જાય, એ ડોક્ટર બોલા કે આ બાલુડો ઊભો નહીં થાય, પણ જેદી આ ફૂલવડીની જાયગા હામો લાંબો હાથ કરે મળી, આજ તું જમવા ઊભી થઈ હોય અને કોઈ તારો બાલુડો મળી દવાખાનાની માલપા યાદ કરે અને તેથી મારી માં વાલું બોલે જો કદાચ વારે જઈને ઊભી ન રહું ને તેથી મને વાલું માના બાપ કોઈ તાજબ ન કરતા મારી ના થાય. હા મળી હા. એ એ જેના કળ ભાગલા મારી માં વાલું બેઠી હોય, ભલામણા મધરાતનો સમય થાય અને મધરાતે કોઈ મારી માં વાલું આગળ જઈને હોશિયાળા હુંડા પાડે અને કોઈ નબળો નિહાકો નાખે અને મારી માં વાલું પડકારો કરે, જો નબળો નિહાકો નાખવા દઉં ને તો તો મને વાલું નહીં બાપ કોઈ તાજબ ન કરતા. હે મારા મઢડા આગળ એ મારી વાલુડી આગળ કોઈ નબળો નિહાકો નાખ મારી નાખ. અને મારી વાલુડી બોલે કે કદાચ જો નબળો નિહાકો નાખે અને જો હોશિયાળા આહુડા પડવા દઉં ને તેથી મને વાલુડીને કોઈ તાજબ ન કરતા બાપ. હે એ વાલા લાગ્યા માન વાલા લાગ્યા નવરંગ માંડવા વાલા લાગ્યા. એ એ હાલો જોવા માન હાલો જોવા મારી વાલું માન હાલો જોવા.
એ જય હો મળી, જય હો, જય હોય મારી ખોડિયારની બાપ. હે એ માડી મારા પચાસ ના માડી પાસ માડી મારા પાપણે પડી માડી પ્રગટ્યા, પણ માડી વાળા પણ માં દીધો ને માડી દીકરો, માડી ખોળાનો જ ખૂંદનાર માડી ખોડિયાર, મારી નવઘણના ભાલાની દેવી, મારી મામડના મોડની દેવી બાપ. હે મારા દાદા રતા પૂજાનો વ્યવહાર લઈને બેઠી હોય બાપ. હે હનો જગતની માલપા મારી ખોડિયારના મઠની આગળ કોઈ દુખિયો આવીને પડકારો કરે અને મારી ખોડિયાર બોલે કે જો દુખિયાના દગ ભાંગતા પાછી પડું ને હે તેથી મને કરકથનની જાયગા માથે બાપ મને ખોડિયારને કોઈ તાજબ ન કરતા મારી નાય. અને મારા સાગરિયા આ તું બોલ માંડ, અને જો ખોડિયાર પાળતા પાછી પડું ને તેથી હું નવઘણના પાલાની દેવી બાપ ખોડિયાર મટી જઉં મારી નાય. મનો કરક થળની પેઢી માથા એ એક દી મારી વસ્તી લેવા આવી અને તેથી મારી ખોડિયારે બોલ માંડ્યો, જો એક દીના સમયની માલપા કે મારી ખોડિયારનો મારેલો થાપો ખોટો પડે ને તેથી ખોડિયાર ખોટી પડી જો મારી નાય. તો હડ બાપ, જગતની માલપા મારી ખોડિયારનો મારેલો થાપો ખોટો પડે ને તેથી મારી ખોડિયાર ખોટી પડી જાય મારી ના તો. મારી નવઘણના ભાલાની દેવી, આ મારી મામડના મોડની દેવી, મારી પાતાળની શેષ નાગણી, કે મારી કલમવાળી બાઈ કહેવાય મારી ખોડિયાર. કે એક દિના સમયની માલપા જેથી મેલડી નથી બોલતી, મારી ચામુંડા નથી બોલતી, મારી માં વાલુ નહોતી બોલતી, અને મારો દાદો બાવો નતો બોલતો બાપ હે. અને તેથી મારી ખોડિયારે પડકારો કર્યો કે છ મહિના નહીં પણ ત્રણ મહિનાની માલપા જો દેવીને જાગૃત ન કરું ને તેથી મને ખોડિયારને ખોટ પડી જાય, તેથી મને ખોડિયારને ખોટ પડી જાય, મારી ખોડિયારને ખોટ પડી જાય. એ તારી ચામુંડા નો બોલા, તારી મેલડી નો બોલા, તારી વાલુબાઈ નો બોલા, અને તારો દાદો બાવો નો બોલા, અને જેથી મારી ખોડિયાર બોલા, જો પાતાળની માલપા તારી દેવી વહી ગઈ હોય.
હલો, બધા નીચે બેસી જાઓ શાંતિથી, માતાજીને પગે લાગો ભાઈ, શેટા ભીડ ના કરશો.